હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજે આપણે દૂધીમાંથી નાસ્તો બનાવવાના છીએ, તો એના માટે મેં પાવ વાટકી જેટલી ચણાની દાળ અને અડધી વાટકી ચોખા લીધા છે. હવે આ બંને વસ્તુને આપણે મિક્સી જારમાં થોડી દરદરી રહે એ રીતે ક્રશ કરી લઈશું અને એની સાથે જ આપણે અડધી વાટકી દહીં લઈશું. આ બંને વસ્તુને સાઈડમાં કરી લઈએ અને પારા ખાયણીમાં આપણે 8 એક લસણની કળી લઈશું, અડધો ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા તીખા મરચાં લઈ એને પીસી લઈશું. હવે આપણે જે તૈયાર કરેલો લોટ હતો એને મોટા બાઉલમાં લઈ લઈએ. તેમાં દહીં, આપણે તૈયાર કરેલી આદુ લસણ મરચાંની પેસ્ટ અને ખમણેલી દૂધી એડ કરી લઈએ. ત્યારબાદ આપણે એમાં બેઝિક મસાલા એટલે કે અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ તીખું મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણાનો પાવડર અને 1 ચમચી આપણે એમાં અચાર મસાલો એડ કરીશું. તેની સાથે સાથે આપણે એમાં 1 ચમચી દળેલી ખાંડ પણ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી recipe ગમતી હોય અને મારી ચેનલ પર જો નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. તો આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આમાં થોડુંક પાણી એડ કરીશું. તો હાલ આપણે બેટરને બહુ પાતળું નથી કરવાનું, હાલ આપણે આવું જ રહેવા દઈશું અને એને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. બેટરને તૈયાર કરી 10 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બેટર પણ આપણું થોડું ઢીલું થયું છે. હવે આપણે વઘારિયામાં એક મોટા ચમચા જેટલું તેલ લઈશું અને તેલને બરોબર ગરમ કરી લઈશું. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં 2 ચમચી જેટલા તલ એડ કરીશું અને 5 ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું. તૈયાર કરેલા વઘારને આપણે બેટરમાં ઉમેરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે વઘાર આપણો કમ્પ્લીટલી બેટર સાથે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં અડધી ચમચી ઈનો એડ કરીશું અને ઈનોને એક્ટિવ થવા માટે 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો બસ બેટર આપણે આવું જ રાખવાનું છે, આનાથી પાતળું નથી કરવાનું. તો આ બેટર આપણું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે અપે પેન અને એમાં આ રીતે ચમચી વડે થોડું થોડું તેલ નાખી લઈશું અને એને બધી જ બાજુ આપણે ગ્રીસ કરી લઈશું. અને પેન હવે ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે ચપટી ચપટી જેટલા સફેદ તલ એડ કરીશું અને હવે તૈયાર કરેલું બેટર આપણે ચમચી વડે એમાં ફિલઅપ કરીશું.
ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક અને શેર કરો અને હા, કોમેન્ટ બોક્સમાં એ પણ લખો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને આ રેસીપીને તમે શું નામ આપશો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. તો આ રીતે આપણે બેટરને ફિલઅપ કરી લેવાનું છે. હવે એને ઢાંકણથી બંધ કરી આપણે એને મીડિયમ ગેસના ફ્લો પર એકદમ ક્રિસ્પી ચડવાનો છે અને જ્યારે એને એક બાજુથી ચડી જાય ત્યારે ઉપર આપણે ઓઇલથી આ રીતે ગ્રીસ કરી લઈશું અને એને પલટાવી લઈશું. તો પલટાવ્યા બાદ આપણે એને ઢાંકી અને ફરીથી થોડી વાર માટે એકદમ સરસ સાંતળી લઈશું, જેથી કરી એ બીજી સાઈડેથી પણ એકદમ ક્રિસ્પી થઈ જાય. ત્યારબાદ આપણે એને નીચે ઉતારી લઈશું. તો આ હેલ્ધી નાસ્તો હવે એકદમ રેડી થઈ ગયો છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે આને શું નામ આપશો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video.